હેલો મિત્રો, કેમ છો? મજામાં? અને હું પણ મજામાં છું. તો જો આજે આપણે બનાવવાના છીએ દાળ ઢોકળી. તો આપણે તુવેરની દાળ બાફવા મૂકી દીધી છે. આપણે હવે ઢોકળીનો લોટ બાંધી લેશું. તો એના માટે આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એક ચમચી આપણે એમાં ચણાનો લોટ નાખશું. સ્વાદ અનુસાર નમક, હળદર પાવડર, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો. તો હવે આપણે લોટ બાંધી લેશું. આપણો લોટ બંધાઈ ગયો છે. થોડીક વાર આપણે એને ઢાંકીને મૂકી દઈશું. આપણે દાળના વઘાર માટે મસાલા તૈયાર કરી લીધા છે. આપણે રોટલી વણી છે. આપણે એના નાના નાના ટુકડા કરી નાખશું. આપણે રોટલીના નાના નાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. આવી રીતે બધી રોટલી વણીને એના ટુકડા કરી નાખશું. મેં 3થી 4 રોટલીના લોટ બાંધ્યો છે. આપણે રોટલીના ટુકડા કરી લીધા છે બધાય. જો દાળ બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે એમાં હવે બ્લેન્ડર મારી દઈશું. આપણે દાળમાં બ્લેન્ડર મારી દીધું છે. જો કેવી મસ્ત થઈ ગઈ છે. તો હવે આપણે આનો વઘાર કરી નાખશું. આપણે તેલ મૂકી દીધું છે. આપણે એમાં રાઈ જીરું નાખશું, નાખશું, મસાલો નાખી દઈશું, મરચાં, ટમેટું.
હળદર પાવડર નાખશું, ધાણા જીરું, લાલ મરચું. આપણે મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું ઓછું નાખશું આપણે. ગરમ મસાલો, દાળ નાખીશું. આપણે નમક અને ખાંડ તો નાખી દીધું બાફવામાં દાળમાં, એટલે આપણે સ્વાદ અનુસાર હવે જો ઘટશે તો નાખશું. ઢોકળી ચડી જાય એટલું પાણી નાખવાનું છે. આપણે આમાં હવે લીંબુ નાખી દઈશું. આપણે જે રોટલીના ટુકડા કર્યા હતા એ ટુકડા પણ હવે આપણે દાળમાં નાખી દઈશું. આવી રીતે આપણે બધા ટુકડા નાખી દઈશું આમાં. આપણે બધી રોટલીના ટુકડા આમાં નાખી દીધા છે. આપણે એને મીડિયમ ગેસે ચડવા દેશું. આપણી દાળ ઢોકળી થઈ ગઈ છે કમ્પ્લીટ છે.